ભાઈ સિવાય બહેનોએ આ 6 લોકોને રાખડી બાંધવી જોઈએ અને જાણો રક્ષાબંધન પર રાખડી બાંધવાના નિયમો. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજની વિડીયોમાં આપણે જાણીશું કે ભાઈ સિવાય બહેનોએ બીજા કયા 6 લોકોને રાખડી બાંધવી જોઈએ. પરંતુ મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં મારી તમને વિનંતી છે, જો તમને આજની વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. રક્ષાબંધન એ ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમનું પ્રતીક છે. આ દિવસે છોકરીઓ અને મહિલાઓ તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમની સફળતા અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે. પરંતુ શું તમે જાણો છો કે શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન પર બીજા કયા ભાઈઓ સાથે રાખડી કે રક્ષાસૂત્ર બાંધવું જોઈએ? નંબર 1, ભગવાનને. રક્ષાબંધન પર પ્રથમ રાખડી ભગવાનને જ બાંધવી જોઈએ. તેનાથી ભગવાન દરેક સંકટથી રક્ષણ આપે છે. ઘરના સ્ત્રી પુરુષ બંને ભગવાનને રાખડી બાંધી શકે છે. ઘણા પરિવારોમાં શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ લાડુ ગોપાલ સાથે રાખડી બાંધવામાં આવે છે. જ્યારે દેવઘર અને ઉજ્જૈનમાં લોકો પહેલાં ભગવાન શિવને રાખડી બાંધે છે અને પછી ઘરે રક્ષાબંધનનો તહેવાર ઉજવે છે. કેટલાક પરિવારોમાં ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને પ્રથમ રાખડી બાંધવામાં આવે છે. આ એટલા માટે છે કારણ કે ભગવાન એકલા આપણા બધાનું રક્ષણ કરે છે. તેમના દ્વારા આપવામાં આવેલ હવા, જમીન, પાણી વગેરેને કારણે જીવન આગળ વધે છે. ભગવાનમાં પોતાની ભક્તિ અને શ્રદ્ધા વ્યક્ત કરવા માટે વ્યક્તિએ તેને પોતાનો ભાઈ માનીને રાખડી બાંધવી જોઈએ. નંબર 2, ગુરુ અને શિક્ષક. વ્યક્તિના જીવનમાં ગુરુ અને શિક્ષકનું મહત્વનું સ્થાન હોય છે. ભગવાન જન્મ આપે તો ગુરુ માર્ગદર્શન અને જીવનની સમજ આપે છે. સારા અને ખરાબ વચ્ચેનો તફાવત જણાવે છે. શિક્ષક વિના આપણે ન તો સારા કાર્યોને જાણી શકીએ છીએ કે ના તો ભગવાનને. દુનિયામાં માત્ર અંધેર, અરાજકતા અને ભય રહેશે. તેથી જ સમાજ પ્રત્યેના તેમના યોગદાનને ધ્યાનમાં રાખીને વ્યક્તિએ રાખડી બાંધીને તેમનો આભાર વ્યક્ત કરવો જોઈએ. તેથી આ દિવસે વ્યક્તિએ પોતાના શિક્ષકોને રક્ષાસૂત્ર બાંધવું જોઈએ.
સૈનિકોને આપણે શહીદ કે સ્વતંત્રતા દિવસે વગેરે પ્રસંગોએ સૈનિકોને યાદ કરીએ છીએ, પરંતુ આપણી રક્ષા માટે તે પોતાના પરિવાર, સમાજ, મિત્રો અને સુખ સુવિધાઓનું બલિદાન આપે છે અને પોતાનો જીવ જોખમમાં મૂકીને ઘરથી દૂર રહે છે. તેથી તેઓને રાખડી બાંધીને સંબંધની અનુભૂતિ કરાવવી જોઈએ. રક્ષાબંધનના ખાસ અવસર પર જો મહિલાઓ બોર્ડર કે કોન્ટેનમેન્ટમાં જઈને સૈનિકોને રાખડી બાંધે તો તેમને ખૂબ જ સારું લાગે છે. નંબર 4. વૃક્ષો અને છોડમાં પણ જીવન છે. આપણા દેશના વૈજ્ઞાનિક જેસી બસુએ સાબિત કર્યું હતું કે વૃક્ષો અને છોડ સંવેદનશીલ હોય છે અને અનુભવી શકે છે. તમે નોંધ્યું હશે કે વૃક્ષ હકારાત્મક વાતાવરણમાં સારી રીતે ખીલે છે, જ્યારે નકારાત્મક વાતાવરણમાં તે સુકાઈ જાય છે. તેથી તેને પ્રેમ અને આત્મીયતાની જરૂર છે. તેમાંથી મળતો ઓક્સિજન પૃથ્વી પરના જીવન માટે ખૂબ જ જરૂરી છે. તેથી હિન્દુ ધર્મમાં તમામ પ્રકારના વૃક્ષો અને છોડની પૂજા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં રક્ષાબંધન પર વ્યક્તિએ વૃક્ષો અને છોડને રાખડી બાંધીને કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. નંબર 5. દરેક વ્યક્તિના કોઈને કોઈ મિત્ર કે સંબંધી હોય છે જેને ભાઈ કે બહેન નથી હોતા, પરંતુ ઘણી વખત તેમાંથી ઘણાને કોઈ બહેન નથી. આવા લોકોને નિરાશ થાય છે, પરંતુ તેઓ કોઈને કહેતા નથી. આવી વ્યક્તિ ભાઈ તરીકે સ્વીકારીને રાખડી બાંધવી જોઈએ. નંબર 6. રક્ષાસૂત્ર યજમાન અને પૂજારી વચ્ચે ઊંડો પરસ્પર સંબંધ છે. જો યજમાન પૂજારીને તેની દક્ષિણા સ્વરૂપે તેના નિર્વાહમાં મદદ કરે છે, તો પૂજારી તેના માર્ગદર્શન સાથે યજમાનને ભટકી જવાથી બચાવે છે અને તેમના કલ્યાણ અને ચિંતામુક્ત જીવન માટે પ્રાર્થના કરે છે. સૌથી જૂની પરંપરા અનુસાર રક્ષાબંધન પર પૂજારીઓ તેમના યજમાનને રાખડી બાંધતા હતા અને તેમની સુખાકારીની કામના કરતા હતા. તેથી જ આ પરંપરાને આગળ વધારવી જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.